ઘર આવે vaishnav જમી દીજે ચાર રતન, ચાર પ્રકારે સ્વાગત કરો. આસન, vaishnav બિરાજો, બેસવા માટે આસન. જલ, ઠાકોરજીની જારીજીનું જલ હોય, વૈષ્ણવને પૂછો, vaishnav જલ લેશો? અરે બહારનું નહીં લેતા હોય તો ના પાડશે, પૂછવામાં શું વાંધો? તમારા ઘરનું જલ કોઈ ભગવદીએ લઈ લીધું તો તમારો બેડો પાર થઈ જશે. વાણી મધુર, મધુર વચનોથી સ્વાગત કરો, આવકાર આપો. યથાશક્તિ સોન, જે કંઈ ઠાકોરજીને ધર્યું હોય, લીલો મેવો, સૂકો મેવો, અનસકડી સકડી, મહાપ્રસાદથી વૈષ્ણવનું સમાધાન કરો. ભગવાન રાજી થશે તો જગતનો વૈભવ આપી દેશે, આવા ભગવદી પ્રસન્ન થશે તો એ ઠાકોરજી આપી દેશે. આવા ભગવદી ઘરે આવ્યા, વ્યાસજી પ્રસન્ન થયા, સ્વાગત કર્યું. પૂછ્યું કે મહારાજ, મનમાં એક શંકા છે, વેદના વિભાગ કર્યા, 17 પુરાણો રચ્યા, મહાભારત રિપોર્ટ, મને એવું લાગે છે કે જેના માટે મારો અવતાર થયો છે એ કાર્ય અધૂરું છે. કૃપા કરીને બતાવો કે મારા જીવનના ચિત્રમાં કયો રંગ ખૂટી રહ્યો છે, શેના માટે મારો અવતાર થયો છે. નારદજી કે વ્યાસજી, પ્રભુની ઈચ્છા છે કે તમારા દ્વારા કોઈ એવા ગ્રંથની રચના થાય કે જેનું શ્રવણ કરી જગતની પાછળ દોડતા જીવો એ પ્રભુની પાછળ દોડતા થઈ જાય, જેનું શ્રવણ કરી જીવની સંસારની આસક્તિ છૂટે અને મન પ્રભુમાં લાગી જાય. શું કરવું, કેવી રીતે કરવું? કે કહેવાથી નહીં સમજાય, પણ મારા જીવનમાં મેં સત્સંગનો અનુભવ પૂર્વ જન્મમાં કર્યો એ તમને કહું છું. ગયા જન્મમાં હું દાસીનો પુત્ર હતો. ન મારા જીવનમાં આચાર વિચાર, ન કોઈ સારા સંસ્કાર કે ન મને ધર્મમાં કોઈ શ્રદ્ધા. કે છે ને, પ્રભુ કૃપા કરીને વર્ણ કરવાનો વિચાર કરે, ક્યારેક પાત્રતા નથી જોતા. પ્રભુએ કદાચ કૃપા વિચારી હશે. ચાતુર્માસ આવ્યો, સંતો મારા ગામમાં રોકાવા આવ્યા. ગામના લોકોએ કહ્યું કે તારે ને તારી માએ સંતોની સેવામાં રહેવાનું છે. મને શ્રદ્ધા હતી નહીં, પણ ગામના લોકોના કહેવાથી અમે રોકાયા. મારી મા અને હું સંતોની સેવા કરવા લાગ્યા. જેમ જેમ સેવા કરતો ગયો, એમના સાનિધ્યથી મારા જીવનમાં પરિવર્તન આવવા લાગ્યું. એમના જાગતા પહેલા હું જાગી જતો, પોડે તો એમની ચરણ સેવા કરતો, એમના વસ્ત્રો ધોઈ આપતો, પૂજા માટે ફલ ફૂલ જોઈએ તો હું તોડીને લઈ આવતો. મારા જીવનમાં મોટું પરિવર્તન આવ્યું. એકવાર એમણે પોતાનું અધરામૃત, પોતાનું ઉચ્છિષ્ટ ભોજન મને આપ્યો અને એ ખાવાથી મારા જીવનના સઘળા દોષો ચાલ્યા ગયા. એમણે મારું નામ હરિદાસ રાખ્યું. આખું મારું જીવન બદલાયું. પણ જોત જોતામાં ચાતુર્માસ પૂરો થયો અને સંતે કહ્યું કે આવતીકાલે મેં તમારા ગામમાંથી વિદાય થશું. જાણે મારા છાતી પર વજ્રાઘાત થયો હોય.
અરે છોડીને જવું તો શા માટે પ્રીત જોડી? મારામાં સામર્થ્ય નથી તમારા વગર રહી શકું, મને સાથે લઈ જાઓ, નહીં તો મારી નાખો, હું રહી નહીં શકું. સંતે કહ્યું, જો હરિદાસ, ત્યારે અહીં રહી તારી માની સેવા કરીને માનું ઋણ ચૂકવવાનું છે. જો માનું ઋણ રહી જશે તો ફરી જન્મ લેવો પડશે. હું તને એક મંત્ર આપું છું, મંત્રના 32 લાખ જપ થશે ત્યારે તને પ્રભુના દર્શન થશે, પણ ગણતરીના ચક્કરમાં તું ના પડીશ, ધ્યાન જપમાં રાખજે, સંખ્યા ગણવાનું પ્રભુ પર છોડી દેજે. પ્રભુને લાગશે 32 લાખ થયા તો કાલે જ દર્શન થઈ જાય, અને નહીં લાગે તો કદાચ બીજો જન્મ લેવો પડે. ઉપદેશ આપી સંત ચાલ્યા ગયા. હરિદાસ માની સેવા કરવા લાગ્યા. એકવાર માં કંઈ જઈ રહી હતી, સર્પનો દંશ થવાથી માનું મૃત્યુ થયું. ઘરની બધી સંપત્તિ માની પાછળ ક્રિયાકર્મમાં વાપરી એ માર્ગે ચાલી નીકળ્યા, જેમનું લક્ષ્ય હતું. ચાલતા જાય છે, પ્રભુનું નામ લેતા જાય છે, પગમાં છાલા પડી ગયા છે. ચલતે ચલતે પૂછા મુઝકો મેરે પેર કે છાલો ને, બસ્તી કિતની દૂર બસાલી દિલ મેં બસને વાલો ને. હૃદયમાં વસવાવાળા ક્યાં વસી ગયા? પ્રભુ ક્યારે દર્શન થશે? વ્રજમાં આવ્યા, એક વૃક્ષ નીચે ઊભા છે, નેત્ર બંધ છે. પ્રભુનો વેણુ નાદ સંભળાયો. અને એવું લાગ્યું કે 7 વર્ષનું નાનું પીતાંબરધારી બાળક વેણુ નાદ કરતી નૃત્ય કરતા કરતા માનવને પોકારી રહ્યું છે. ઝપકીને આંખો ખોલી, એ બાળક અદ્રશ્ય થઈ ગયું. વિચાર્યું, આ કોઈ પ્રભુની માયા હતી કે મારા ચિત્તનો ભ્રમ? આકાશવાણી થઈ, હે વત્સ, આજે બંધ આંખોથી મેં તને દર્શન આપ્યા, પણ પ્રત્યક્ષ દર્શન કરવામાં સમય લાગશે, કેમ કે હજી સૂક્ષ્મ વાસના તારી અંદર છે. પછી કે એ દેહનો ત્યાગ કરતા પહેલા આત્માની અમરતા અને દેહની નશ્વરતાનું જ્ઞાન મને થઈ ગયું, અને ગયા જન્મમાં કરેલા સત્સંગના કારણે બ્રહ્માજીના માનસ પુત્રના રૂપમાં મારો જન્મ થયો. દેવોને પણ જ્યાં જવું દુર્લભ, એ પ્રભુના ધામમાં જવું મારા માટે બહુ સુલભ થઈ ગયું. એકવાર હું પ્રભુના ધામમાં ગયો, પ્રભુ રાધાજી સાથે બિરાજતા હતા. રાધાજી મારા હાથમાં એક વીણા આપીને કે લે નારદ, આ વીણા વગાડી સર્વત્ર વિચરણ કર, પ્રભુના ગુણ ગા અને અમારા લીલાથી વિખૂટા પડેલા જીવોને વીણી વીણી પાછા અમારા ધામમાં પહોંચાડ. નારદજી કે ત્યારથી આ વીણા લઈને સર્વત્ર વિચરણ કરું છું અને પ્રભુથી ભટકેલા જીવોને પાછા પ્રભુ સુધી પહોંચાડું છું. વ્યાસજી, આ સત્સંગનું પરિણામ માટે આપ એવા કોઈ ગ્રંથની રચના કરો જેનું શ્રવણ કરી જીવ પ્રભુની સન્મુખ થાય. શું કરવું? ધ્યાનમાં બેસો, સમાધિમાં બેસો. નારદજી ઉપદેશ આપ્યો, વંદન કર્યા. વ્યાસજી સમાધિમાં બેઠા, ગણેશજી લખવા માટે બેઠા. એક એક પ્રભુની લીલાનો અનુભવ સમાધિમાં થવા લાગ્યો છે.
અને વ્યાસજી વિચારે છે કે વલ્લભ એટલે વાલા, મારા વાલા પ્રભુની લીલાના દર્શન તો થયા, પણ હવે એ વલ્લભના ગુણગાન મને ગાઈ લેવા દે. વલ્લભ ગુણ ગાવા રે ગાવા, અવસરિયા નહીં મળે આવા. અને એ રીતે ભાગવતની રચના થઈ.